નમસ્કાર, હું છું રાહુલ વેગડા, આપનું સ્વાગત કરું છું એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી બે દિવસ ગુજરાતના પ્રવાસે. PM મોદી દ્વારા રેલવે મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટનું લોકાર્પણ, સાબરમતી વેરાવળ વંદે ભારત ટ્રેનને પણ આપી લીલી ઝંડી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વડોદરાના રોડ શોમાં મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા. આજે સાંજે ahmdabadના રોડ શોમાં પણ મોટી સંખ્યામાં લોકો એકઠા થવાનું અનુમાન. દેશના સોળ રાજ્યોમાં ફેલાયો કોરોનાનો નવો વાયરસ, એક્ટિવ કેસની સંખ્યા એક હજારને પાર. દિલ્હીમાં કોરોનાના સોથી વધુ કેસ, સક્રિય દર્દીઓની સંખ્યા એકસો ચાર. મુંબઈમાં મે મહિનામાં પડેલા વરસાદે એકસો સાત વર્ષ જૂનો રેકોર્ડ તોડી નાખ્યો. ભારે વરસાદે તબાહી મચાવી, મુંબઈના મોટા ભાગમાં પાણી ભરાયા. મુંબઈના અંધેરી પૂર્વમાં જ્યોતિ હોટેલના છઠ્ઠા માળે આગ લાગી, ફસાયેલા લોકોને બચાવી લેવાયા, કોઈ જાનહાનિ નહીં. શોર્ટ સર્કિટથી આગ લાગ્યાનું પ્રાથમિક અનુમાન. મીઠી નદી સફાઈ કૌભાંડ મામલે mumbai પોલીસના આર્થિક દંડ, ઈઓડબ્લ્યુ દ્વારા અભિનેતા ડીનો મોરિયાની પૂછપરછ. વડોદરામાં PM મોદીના રોડ શોમાં પહોંચ્યો કર્નલ સોફિયાનો પરિવાર, કહ્યું ઓપરેશન સિંદૂરથી ખુશ. આજે સાંજે સાડા સાત વાગ્યાથી mumbai ઇન્ડિયન્સ અને પંજાબ કિંગ્સ વચ્ચે આઈપીએલની મહત્વની લીગ મેચ, જેમાં જીતનારી ટીમ પ્લે ઓફના ટોપ ટુમાં પ્રવેશ મેળવી લેશે.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. વધુ સમાચાર અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.